હેલો, જય માતાજી, સ્વાગત છે તમારું અમારી રસોઈની ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છીએ ઘઉંના લોટની ફરસી પૂરી. તો એના માટે મેં લીધો છે મોટો વાટકો ઘઉંનો લોટ ઝીણો, પછી ચોખાનો નાની વાટકી લીધી છે, પછી એમાં મરી મેં ખાંડેલા લીધા છે અને તેલ લીધું છે મોણ માટે, અને ઘી લીધું છે ગરમ કરેલું મોણ માટે. તો ચાલો આપણે હવે સ્ટાર્ટ કરીએ. ઘઉંનો લોટ લઈ લેશું એક વાટકો, ચોખાનો લોટ લઈ લેશું એક વાટકી, મોણ નાખવાનું છે એમાં આપણે જોતા પ્રમાણે નાખવાનું, જેટલી તમારે પૂરી કરવાની એ પ્રમાણે મોણ નાખવાનું. અને એક બે ચમચી ઘીનું નાખશું આપણે મોણ. એમાં આપણે આજે મરી ખાંડેલા છે એ નાખી દેશું. અને આપણે બહુ જાડોય નહીં અને બહુ પતલોય નહીં એવો લોટ બાંધી લેશું. આમ આપણે મુઠ્ઠીથી આમ વળવો જોઈએ, જો આવી રીતે મુઠ્ઠિયા એવી રીતે લોટ બંધાવવો જોઈએ. જ્યારે આપણે લોટ બાંધતા હોય ત્યારે આમ મુઠ્ઠીથી આમ થવું જોઈએ, એટલે સમજવાનું કે મોણ બરોબર છે. આ આપણો લોટ થઈ ગયો છે તૈયાર. સોરી ફ્રેન્ડ, હું તમને ચણાનો લોટ નાખતા ભૂલી ગઈ હતી બતાવતા. પછી મેં પાછળથી એમાં આ વાટકી અડધી ચણાનો લોટ આમાં મેં ઉમેર્યો છે, હું ભૂલી ગઈ હતી બતાવતા, એટલે પછી પાછળથી મેં ઉમેરેલો છે. અને આ લોટ આપણો થઈ ગયો છે તૈયાર. હવે એને આપણે દસ પંદર મિનિટ માટે કૂણવા માટે મૂકી દેવાનો છે. આવી રીતે પંદર મિનિટ જેવું રહેવા દેવાનું છે. ત્યાં આપણે જે આ પૂરીની અંદર પૂરી બનાવવાની છે તે તૈયાર કરી લેશું. આ મેં ચોખાનો લોટ લીધો છે, ચોખાનો ન હોય તો તમે કોર્નફ્લોર પણ લઈ શકો. એમાં આપણે ઘી નાખશું એક બે ચમચી, એક બે ચમચી ઘી નાખી દેશું. એને આપણે ખૂબ હલાવી લેશું. આવી રીતે પ્યુરી તૈયાર કરી લેવાની છે. હવે આને આપણે રહેવા દઈએ પંદર મિનિટ રેસ્ટ. આ આપણે પંદર મિનિટ લોટ રાખ્યો તો થઈ ગયો છે તૈયાર. હવે આપણે એના લુવા કરી લેશું, મોટા મોટા લુવા કરી લેવાના. આવી રીતે જેટલી પાટલી હોય એ પ્રમાણે ગોળ કરી લેવાના. પછી એને આપણે વણી લેવાનું છે. આવી રીતે આપણે એને વણી લેવાની છે. જો તમારાથી સીધી રીતે ન વણાતું હોય તો તમે આમાં અડામણ પણ લઈ શકો એમ. જેવડી તમારે વણવી હોય એવડી રોટલી વણી લેવાની છે.
થોડો કડક લોટ હોય એટલે એના આવા કરકરિયા તો પડશે જ તે. હા, તો ચાલો આ ફ્રેન્ડ, આપણે જો આ તૈયાર થઈ ગયું છે, વણી નાખી છે બધી રોટલીઓ. હવે એની ઉપર આપણે આ જે પૂરી બનાવી છે ચોખાના લોટનું, એને આવી રીતે આપણે કરી નાખવાનું છે ગ્રીસ. એની ઉપર આવી રીતના બીજી રોટલી મૂકી દેવાની છે. એને પણ આપણે આવી રીતે લગાડી દઈશું હળવા હાથે. એવી રીતે આપણે આ ત્રીજી રોટલી મૂકી દઈશું. એને પણ આવી રીતે લગાડી લેશું આપણે. પછી એને આપણે આવી રીતના રોલ કરી લેશું, રોલ કરી લેશું. રોલ થઈ ગયો આપણો. છોટો પડી જતો હોય તો અહીંયા લગાડી દેવાનું, વધારે થોડું ઓછું લાગતું હોય તો. પછી એને આપણે તમારે જેવડા કરવા એવડા પીસ કરી લેશું પૂરી બનાવવાના. જેવડી પૂરી કરવી એવડા પીસ બનાવી લેવાના. તમે જોઈ શકો છો, જો આવી રીતે આપણે અંદર પડશે, જારી બધી પડશે. દેખાય છે બધા લેર પડી ગયા છે એ આપણે એને આપણે આવી રીતે હાથેથી થોડુંક આમ કરી લેવાનું અને હાવ પોચા પોચા હાથે એને આપણે વણવાની છે. તમે જોઈ શકો છો, એટલે ગોળ ગોળ પોચા પોચા હાથે, બહુ પતલી પણ નથી વણવાની. જો આવી રીતે વણી નાખવાની છે, બધી પૂરીને એવી રીતે વણી લેવાની છે. હા, આપણી પૂરી થઈ ગઈ છે બધી વણાઈને તૈયાર. હવે આપણે તેલ મૂકી દીધું છે, તેલ આવી ગયું છે, એમાં હવે આપણે તળી લેશું એક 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 એક. એકદમ આવી ગયું છે સરસ. થોડીક બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાની છે. સરસ બ્રાઉન થઈ ગઈ છે.
તો ચાલો, આપણા ઘઉંના લોટની ફરસી પૂરી થઈ ગઈ છે તૈયાર. જો આવી રીતે જો દેખાય છે તમને, અંદર લેયર દેખાય છે. તમને એક તોડીને પણ બતાવું કેવી ક્રિસ્પી થઈ છે. તમે જોવો છો, જો એકદમ મસ્ત તરત ભૂકો થઈ જાય. દાંત દાંતનો એ પણ ખાઈ શકે એવો સરસ. જોઈ લો, મસ્ત થઈ ગઈ છે, એકદમ ક્રિસ્પી અને સરસ બનશે. તમે દિવાળીમાં ટ્રાય કરજો, જરૂર ટ્રાય કરજો. અને જો સારું લાગ્યું હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આભાર તમારો બધાયનો.